નમસ્કાર અને સીધા આવીએ છીએ આજના સૌથી મોટા સમાચાર પર. આગામી 5 મિનિટ બધું કામ છોડીને ધ્યાનથી સાંભળજો, કારણ કે આ બુલેટિનના અંતમાં એક એવી ખબર છે જે આવતીકાલથી ગુજરાતના લાખો ખેડૂતોનું નસીબ ફેરવી શકે છે. સરકારે પાકની ખરીદીને લઈને એવી રીતે કઈ મોટી જાહેરાત કરી દીધી છે જેની તમે ક્યારના રાહ જોઈ રહ્યા હતા? જાણવા માટે છેક સુધી જોડાયેલા રહેજો. શું બંગાળની ખાડીનું વાવાઝોડું ગુજરાતમાં ફરીથી માવઠું લાવશે? 10,000 કરોડના સહાય પેકેજમાં તમારું નામ આવ્યું કે રહી ગયું? કપાસ મગફળીના ભાવ ઘટશે કે વધશે? શિયાળુ પાક માટે વીજળીને લઈને શું મળી મોટી રાહત? મહારાષ્ટ્રની ચૂંટણીની જીતથી ગુજરાતના ખેડૂતોને શું ફાયદો થશે? લગ્નગાળામાં સોનાનો ભાવ ક્યાં પહોંચ્યો? IPL ઓક્શનમાં કોના પર લાગ્યો 27 કરોડનો ઐતિહાસિક દાવ? શું તમારા ફોન પર પણ પોલીસનો વિડિયો કોલ આવ્યો છે? ગુલાબી ઠંડીમાં હાર્ટ એટેકનું જોખમ કેમ વધ્યું? અને બ્રેકિંગ ન્યૂઝ, જેની સીધી અસર તમારા ખિસ્સા પર થશે. આવતીકાલથી પાકની ખરીદી પર સરકારે શું કરી છે સૌથી મોટી જાહેરાત? આ તમામ સમાચારો પર વિગતવાર વાત કરીએ, પણ એ પહેલાં અમને તમારા સાથની જરૂર છે. જો અમારું કામ તમને પસંદ આવતું હોય તો વિડીયોને એક લાઇક કરી દો અને તમે કયા ગામથી આ ખબર જોઈ રહ્યા છો એ કમેન્ટમાં જરૂર લખજો. અને હા, ટોટલ કિસાન ખબરને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કોઈપણ અગત્યના સમાચાર તમારાથી છૂટી ના જાય. અને હવે શરૂ કરીએ આજનું ન્યૂઝ બુલેટિન. સૌથી પહેલા વાત હવામાનની. શું ગુજરાતના માથે ફરી એકવાર માવઠાનું સંકટ છે?
જુઓ, હવામાન વિભાગનું કહેવું છે કે બંગાળની ખાડીમાં જે ફેન્જલ વાવાઝોડું બન્યું છે એની સીધી નહીં પણ આડકતરી અસર ગુજરાત પર થઈ શકે છે. મતલબ કે રાજ્યમાં વાતાવરણ વાદળછાયું રહેશે અને ક્યાં ક્યાંક હળવા છાંટા પડી શકે છે. બીજી બાજુ કચ્છના નલિયામાં તો ઠંડીએ રેકોર્ડ તોડ્યો છે, એટલે જે ખેડૂતોએ જીરું અને ચણાનું વાવેતર કર્યું છે એમના માટે આ એક ચેતવણી છે કે પાકને બચાવવા માટે તૈયાર રહેજો.
હવે વાત કરીએ એ સહાયની જેની આખું ગુજરાત રાહ જોઈ રહ્યું છે. કમોસમી વરસાદથી થયેલા નુકસાન માટે જે 10,000 કરોડનું પેકેજ જાહેર થયું હતું એનું શું થયું? તમારું નામ લિસ્ટમાં છે કે નહીં? તો કૃષિમંત્રી રાઘવજી પટેલે પોતે જાણકારી આપી છે કે 18 જિલ્લાઓમાં સર્વેનું કામ લગભગ પૂરું થઈ ગયું છે. જે ખેડૂત ભાઈઓએ ઓનલાઈન અરજી કરી છે એમના ખાતામાં ડિસેમ્બરના પહેલા અઠવાડિયાથી જ પૈસા જમા થવાનું શરૂ થઈ જશે. અને હા, જો કોઈ અરજી કરવાનું ભૂલી ગયું હોય તો એક મિનિટની પણ વાર કર્યા વગર તરત જ ગ્રામ પંચાયતનો સંપર્ક કરજો.
ખેડૂત માટે સૌથી મોટો સવાલ, આખું વર્ષ પરસેવો પાડ્યા પછી મહેનતનો શું ભાવ મળશે? ચાલો સીધો નજર નાખીએ આજના બજાર ભાવ પર.
એપીએમસીના લેટેસ્ટ આંકડા પ્રમાણે સારી ક્વોલિટીની મગફળીના ભાવ 20 કિલોના 1400થી 1550 રૂપિયા સુધી બોલાયા છે, જ્યારે કપાસનો ભાવ મણ દીઠ 1350થી 1500 રૂપિયાની વચ્ચે સ્થિર રહ્યો છે. પણ વ્યાપારીઓનું અનુમાન છે કે આવનારા 15એક દિવસમાં કપાસના ભાવમાં 50થી 100 રૂપિયાનો વધારો જોવા મળી શકે છે.
શિયાળુ પાકને પાણી આપવા માટે આખી આખી રાત ઠંડીમાં ઉજાગરા કરતા ખેડૂતો માટે એક બહુ જ મોટા ખુશીના સમાચાર છે. સરકારે વીજળીને લઈને એવી તે કઈ જાહેરાત કરી છે? રાજ્ય સરકારે જાહેરાત કરી છે કે હવેથી ખેતીવાડીના ફીડરો પર રાત્રે નહીં પણ દિવસે પૂરા 10 કલાક વીજળી મળશે. આ નિર્ણયનો સૌથી મોટો ફાયદો ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ખેડૂતોને થશે. હવે રાત્રે ઠંડીમાં પાણી વાળવાની ઝંઝટમાંથી મુક્તિ. એટલું જ નહીં, સરકારે ખાતરી આપી છે કે જો ટ્રાન્સફોર્મર બળી જાય તો 24 કલાકની અંદર ફરિયાદનો નિકાલ થઈ જશે.
હવે એક એવા સમાચાર જે રાજકારણના છે, પણ એની સીધી અસર ગુજરાતના ખેડૂતોના ખિસ્સા પર પડી શકે છે. બાજુના રાજ્ય મહારાષ્ટ્રના ચૂંટણી પરિણામો આપણા માટે શું લઈને આવ્યા છે?
જો, મહારાષ્ટ્રમાં ભાજપ ગઠબંધન જીતી ગયું છે, એટલે રાજકીય જાણકારોનું માનવું છે કે હવે કેન્દ્ર સરકાર ડુંગળી અને ખાંડની નિકાસ પર જે પ્રતિબંધ લગાવ્યો હતો એને હટાવી શકે છે. જો આવું થયું તો સમજી લો કે મહુવા અને ભાવનગર પંથકના ડુંગળી પકવતા ખેડૂતોને સીધો ફાયદો થશે અને ભાવમાં જબરદસ્ત ઉછાળો આવી શકે છે.
તમે જોઈ રહ્યા છો Total Kisan Khabar. હજુ અડધું બુલેટિન જ પૂરું થયું છે. સોનાના ભડકે બળતા ભાવ, પોલીસના નામે ચાલતું નવું કૌભાંડ અને સૌથી મોટા સમાચાર, આવતીકાલથી શરૂ થતી સરકારી ખરીદીની પૂરી માહિતી હજુ બાકી છે. ક્યાંય જતા નહીં, કારણ કે આગળના સમાચાર તમારું મોટું આર્થિક નુકસાન થતાં બચાવી શકે છે.
હવે વાત કરીએ મોંઘારીની. લગ્નસરાની સિઝન ચાલી રહી છે અને સોનાના ભાવ તો જાણે આકાશને આંબી ગયા છે. તો આજે 10 ગ્રામ સોનાનો ભાવ કઈ નવી રેકોર્ડ સપાટીએ પહોંચ્યો? ચાલો જાણીએ. આંતરરાષ્ટ્રીય બજારમાં તણાવને કારણે 24 કેરેટ સોનાનો 10 ગ્રામનો ભાવ આજે લગભગ 78,000 રૂપિયાને પાર કરી ગયો છે. જીએસટી સાથે ગણો તો ગ્રાહકને આ સોનું 80,000 રૂપિયાથી પણ મોંઘું પડે. જ્વેલર્સનું કહેવું છે કે આટલા ઊંચા ભાવને કારણે લોકો નવું સોનું ખરીદવાને બદલે જૂના દાગીના આપીને નવા લઈ રહ્યા છે.
ચાલો, હવે ક્રિકેટના ચાહકો માટે એક મોટા સમાચાર. આઈપીએલના મેગા ઓક્શનમાં પૈસાનો વરસાદ થઈ રહ્યો છે અને ભારતીય વિકેટકીપર ઋષભ પંતે તો ઇતિહાસ રચી દીધો છે. પણ કઈ ટીમે એના પર 27 કરોડ રૂપિયાનો દાવ લગાવ્યો?
જદ્દામાં ચાલી રહેલા આઈપીએલ મેગા ઓક્શનમાં લખનૌ સુપર જાયન્ટ્સ ટીમે ઋષભ પંતને રેકોર્ડ બ્રેક 27 કરોડ રૂપિયામાં ખરીદીને બધાને ચોંકાવી દીધા છે. આ આઈપીએલના ઇતિહાસની સૌથી મોંઘી બોલી છે અને આપણી ગુજરાત ટાઇટન્સ પણ નવા ખેલાડીઓ માટે મોટી બોલી લગાવી રહી છે.
અને હવે એક ખૂબ જ ગંભીર અને ચેતવણી આપતા સમાચાર. સાવધાન! શું તમારા મોબાઈલ પર પોલીસના નામે કોઈ વિડિયો કોલ આવ્યો છે? જો હા, તો ભૂલથી પણ એની જાળમાં ફસાતા નહીં.
સાંભળો, ગુજરાતમાં ડિજિટલ અરેસ્ટ નામનું એક નવું કૌભાંડ ચાલી રહ્યું છે, જેમાં ઠગ લોકો પોલીસની વર્દી પહેરીને તમને વિડિયો કોલ કરે છે, ખોટા કેસમાં ફસાવાની ધમકી આપીને લાખો રૂપિયા પડાવી લે છે. ગુજરાત પોલીસે સ્પષ્ટ કહ્યું છે કે પોલીસ ક્યારેય વોટ્સએપ પર વિડિયો કોલ કરીને કોઈ તપાસ નથી કરતી કે પૈસા નથી માંગતી. આવો કોઈ પણ કોલ આવે તો તરત કાપી નાખો અને 1930 નંબર પર ફરિયાદ નોંધાવો.
અને હવે વાત કરીએ આરોગ્યની. શિયાળાની આ ગુલાબી ઠંડી જેટલી સારી લાગે છે, એટલી જ જોખમી પણ બની રહી છે, ખાસ કરીને વહેલી સવારે ચાલવા નીકળતા વડીલો માટે. ડોક્ટરોએ શું ચેતવણી આપી છે? રાજ્યમાં ઠંડીનું જોર વધતા આરોગ્ય વિભાગે રેડ એલર્ટ આપ્યું છે. વહેલી સવારે વોકિંગ પર જતા સિનિયર સિટીઝન્સમાં હાર્ટ અટેકના કેસ વધી રહ્યા છે. ડોક્ટરોની સ્પષ્ટ સલાહ છે કે સવાર સવારમાં વધુ ઠંડીમાં બહાર નીકળવાનું ટાળો અને ગરમ કપડાં પહેરીને જ રહો. બાળકોમાં પણ શરદી ખાંસીના કેસમાં મોટો ઉછાળો આવ્યો છે.
અને હવે ઘડી આવી ગઈ છે આજના સૌથી મોટા અને છેલ્લા સમાચારની, જેની તમે આખા બુલેટિનથી રાહ જોઈ રહ્યા હતા. આવતીકાલ એટલે કે સોમવારથી ખેડૂતો માટે એવો તે કયો મોટો દિવસ શરૂ થઈ રહ્યો છે?
તો આ રહ્યા આજના બ્રેકિંગ ન્યૂઝ. ખેડૂત મિત્રો, ધ્યાનથી સાંભળો, તમારી રાહ હવે પૂરી થઈ. ગુજરાત સરકારે સત્તાવાર જાહેરાત કરી દીધી છે કે આવતીકાલ સોમવારથી રાજ્યના 160થી વધુ કેન્દ્રો પર મગફળી, સોયાબીન, અડદ અને મગની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી રહી છે. યાદ રાખજો, જે ખેડૂતોને SMS આવ્યો છે, ફક્ત એમને જ કાલે પોતાનો માલ લઈને જવાનો છે. મગફળીનો ટેકાનો ભાવ 1356 રૂપિયા પ્રતિ 20 કિલો નક્કી કરાયો છે અને સરકારે વચન આપ્યું છે કે આ વખતે પેમેન્ટ ઓનલાઈન સીધું તમારા બેંક ખાતામાં ખૂબ જ ઝડપથી જમા કરી દેવામાં આવશે.
તો ખેડૂત મિત્રો, જો તમને SMS આવી ગયો હોય તો તૈયારી કરી લેજો. આ હતા આજના સૌથી ઝડપી અને સૌથી મહત્વના ખેડૂતલક્ષી સમાચાર. તમને આજના સમાચારોમાંથી કઈ ખબર સૌથી વધુ ઉપયોગી લાગી, અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો. આવતીકાલે ટેકાના ભાવે ખરીદીના લાઈવ અપડેટ અને રોજે રોજના બજાર ભાવ જાણવા માટે ટોટલ કિસાન ખબરને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલી ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં. મળીએ આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ.